ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા રાજકોટ TRP ગેમ ઝોનમાં બનેલ દુઃખદ ઘટનાને વખોડી તમામ મૃતકોની આત્મશાંતિ માટે શ્રદ્ધાંજલિ સાથે મૌન રેલી કાઢવામાં આવી. તાજેતરમાં રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્તાવીસ નિર્દોષ જિંદગી હોમાઈ ગઈ હતી, જે દુર્ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું. તમામ તંત્ર દોડતું થયું, રાજકીય આગેવાનોની નીંદર હરામ થઈ ગઈ હતી. અગ્નિકાંડમાં વાલા સોયા દીકરા, દીકરીઓ અને સ્વજનોને ગુમાવી હુબકે હુબકે પરિવારો રડી રહ્યા છે અને ભગવાન આ તમામ દિવ્ય આત્માને શાંતિ અર્પણ કરે તેવા ઉમદા હેતુથી વિવિધ સમાજો, સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિઓ અર્પણ કરાય. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચ સાથે મૌન રેલી કાઢીને રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી તમામ દિવ્ય આત્માના શાંતિ અને મૌન રેલી સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ દ્વારા રાજકોટ ટીઆરબી ઝોન વીડિયો ઝોનની અંદર જે આગ લાગી અને એમાં જે મૃતકો થયા છે, નાના મોટા બચ્ચા બાળકો જે કંઈ મરણ પગેલ છે તેને શ્રદ્ધાંજલિ આપવા અમે એકઠા થયેલ છે. મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપી છે અને અલ્લાહ તાલા બધાની મગફિરત અતા ફરમાવે અને બધાને જન્નત નસીબ અતા ફરમાવે એવી દુઆ કરીએ છીએ.